નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર 2ની ખાલી પડેલ સીટ માટે ભાજપના નગર પ્રમુખ અધ્યક્ષતામાં ભાજપના નગરસેવકો, કાર્યકરો સાથે તાલુકા સેવા સદન પહોંચી ઉમેદવારી નોંધાઈ. રાજ્યભરની નગરપાલિકાઓની પેટાચૂંટણીની જાહેરાત થઈ હતી. સાવલી નગરપાલિકામાં સતત 20 વર્ષથી ભાજપાનું બોર્ડ છે. કુલ 6 વોર્ડના વોર્ડ દીઠ 4 એમ છેવાડાના 24 નગરસેવકો હતા, જેમાં કોંગ્રેસ પાસે 8 અને ભાજપના 16 સભ્ય હતા. તે પૈકી વોર્ડ નંબર 2ના ભાજપના નગરસેવક કમલેશભાઈ શાસ્ત્રીનું 6 માસ અગાઉ નિધન થતાં ખાલી પડેલ વોર્ડ નંબર 2ની સીટ પર આજે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર સાવલીના દ્વિમુખી હનુમાનજીના મંદિરે આશીર્વાદ મેળવી સાવલી ભાજપા શહેર પ્રમુખ રચિત શાહની અધ્યક્ષતામાં સાવલી નગરસેવકો અને નગર અને તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, ટેકેદારો સાથે વાજતે ગાજતે તાલુકા સેવા સદન પહોંચી સામાજિક કાર્યકર, પૂર્વ નગરસેવક, સાવલી નગરપાલિકાના પૂર્વ ઉપાધ્યક્ષ રહી ચૂકેલા ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકે વોર્ડ નંબર 2ની સીટ માટે નામાંકન પત્ર ભર્યું હતું. સાવલી ભાજપાના શહેર પ્રમુખે ભાજપના ઉમેદવારનો જંગી બહુમતીથી વિજય થશેનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે કોંગ્રેસ પક્ષે પણ તેઓના ઉમેદવારે ઉમેદવારી નોંધાવી હતી.
આજ રોજ સાવલી નગરપાલિકામાં પેટા ચૂંટણી માટે સાવલી નગરમાં જ્યારે અમારા કમલેશભાઈ કંચનલાલ શેઠ 6 મહિના અગાઉ જે મૃત્યુ પામ્યા હતા, એમની જગ્યાએ અમે સાવલી નગરપાલિકામાં જે પેટા ચૂંટણી આવી તેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમે ભદ્રેશભાઈ નટવરલાલ પાઠક તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદગી છે અને અમને પૂર્ણ સાવલીનગરના મતદારો અને સાવલીનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર પૂર્ણ વિશ્વાસ છે કે અમારો ભવ્યથી ભવ્ય વિજય.